જય શ્રી માં સીતારામ. 9:30 10 વાગ્યા ને મેં ઓલા મકાન પોતું કરી લીધા, આ મકાન બાકી છે. ને આ કોરામાં જે રીંગણીનો રોપ આવ્યો હતો ને એ જોતી આમાં ઉગો હોય કે ન ઉગો હોય. લગભગ તો ઉગી જાય, 2-3 દી થાય તો. ખાતર ને ધૂળ ને મિક્સ કરેલ હે ને તે. ને જો આ કવાર હે ને એવડે એવડે થઈ ગઈ ને કવારમાં માંડવી ઉગી. આની બી કાંઈ હોય ને તો જો આ હે માંડવી. કવાર હે ને મેં એક જ નાખી હતી, કવારે બહુ થાય. એક છોડો નાખ્યો પછી એમાં થયા રાખે. હા હે રીંગણી રોપ ઉગે ગો. ઝીણો ઝીણો હોય ગયો છે, પાંદડા કે ને થયા રોગા બી નીકળ્યા ઉપર જો પાંદડામાં નીવા પાંદડા હે આવનો.
હા, એવું થઈ જાય.
હા, એવું થઈ જાય. ને હે ને આ મકાન પોતું કરી લો, ઓલે મકાન પોતું થઈ ગયું કે આજ વેલારા પોતા કરી લીધા હતા, નકર મોડું થઈ જાય ને તો ના પગલા કરે છે. એવા હાટું હું કાચ વહેલું હોય ને તો વેલારા પોતા કરે, નકર પોતા જે પૂરા ન કરે ને તો તા
પગલા થઈ જાય,
પગલા કરે જાય. ને પોતા લીલા હોય ને તે પગલા ઘાઈ થઈ જાય, ધૂળ વાળાને પગું હોય. અમારે તો રિપેર કામ ને બધું ચાલુ હોય ભેગું, મોટરસાયકલ ના તે પગલા વધારે થાય. પાના જોતા હોય ને ઓલું જોતું હોય ને ઓલું જોતું હોય ને તે કાંઈ ઘા લેન પાછા મળે છે.
પોરબંદર ના આવું હવા નીકળી ગઈ હતી, પંચર તો હોય
મોટરસાયકલમાં. તમે તો કાયમ પોરી જાઓ, કાયમ મને રોગા બગાડના બગાડતા જાઓ, કાંઈ પોરી આવો તો એ કેમ તો.
તો કાલે કે જાય, કાલે પમણે ના સેલ પડ્યો હી કરે.
હા,
વાત સાંભળી હતી, જાવું હોય તો
જો હું કાલે પમણે દી જાય. તે મોટરસાયકલ ટાયર લઈને જાવ, બીજી મોટરસાયકલ હે. હા,
બીજી હતી ને ખબર
મને કે કોક લઈને ગયો કે સો મગા આપી બુલેટ લઈને.
હા,
મેં કીધું ખુલ્લો રહે ને તો પણ બોર ગીરે જાય ને. ને મેન હોય ને તો તાર રોડી જ બે ધ્યાન રાખવું પડે ને એવા રસ્તાની જરીક ખુલ્લો રહે તો ગીરે જાય. 10:30 થયા ને હે ને મારે ખામણા ચોખા કરવા. ખામણામાં ખડે ને તે આકોર આંબા ને હે ના તો જેને થાય કે એ છે જરીક લીલેરું. હા, ફળિયામાં હે ને લીલેલા લીંબુડી પાસે લીંબુડી હેઠી અડે ગઈ હાવ ના જરીક ખામણું થઈ જાય ને બે થઈ જાય. ને એમાં લીંબુ આવ્યા હે તે પાણી ભરાય, ખામણું હોય ને તો નકર પાણી ન હોય મારી એવા હાટું. ને ખડ હે થોડું થોડું બહુ તને ને થોડુંક ગોટ થઈ જાય તો બે કામ થઈ જાય ને એવા હાટું. પેલા ખડ લેલા ને પછી થોડીક ગોટ કરી નાખા.
આમ બહુ તને થોડું થોડું ખડ હતી ઉપાડે ને પછી ગોડે નાખા. ને અમારી બિલ્લી હે ને વહી ગઈ વાહ હે હે. ને જા અંજીર કોરે થોડોક મેં થાય ને એટલે કે અંજીર કોરે. હેવામાં પછી અંજીર આવી. હવે ને આ સેલો રહ્યો સંપાન પાસે બીજું ઓલી પર અમે ઉપાડ લીધું ખડ. આ હે ને વેલા ને એવું બહુ થાય. પછી અમે જે ખડ ને લઈ આવીએ ને એ આ પાસે જ મોટલી નાખી તેમાં બે ખરે આમાં જાય તે વાંધો ખામણામાં મેન વરહે ને પાણી જતું ને હવે તે ખામણામાં થાય. પછી ગોટ કરીને આઈને પાણી પારી કરી દેતી. ત્યાંથી પાણી આવે ને જે ટાંકો ભરે ને ત્યારે નળ ચાલુ કરીએ ને પાણી આવે તે ખામણા ફૂલ ભરાઈ જાય. ને આ સંપો હે ને બે ત્રણ ફેરે ભાંગે પડ્યો તો પાછો એવડો થયો. ને ઓલી કોરા હે વંડી એ કોરા નથી વધે હકતો, આ કોરા જ વધે. ને આ પીહું ભાંગે નાખે. આ એક દાડે ને એ ઓલી કોરા વહી જાય ને તો હાલે, પણ વંડી હે તો ઓલી કોરા નથી જાય. જા કીવાય કે મારો પણ કર્યો ઈંડા ને તે પીવાનો મારો હોય કેવાક ન હોય મારો તે હારમનો લેલા તે વરાઈ જાય. 11:30 વાગ્યા મેં હે ને ખામણા ચોખા કરી લીધા ને હેવીમાં અટાણે ગોડવું ને પછી પાણી જ્યારે વાર્યું ને ત્યારે લીલું થઈ જાય. પછી ગોડે ને પછી પારી બાંધી હું તારે હલબી લાગે લીલું હોય ને તે ગોડવાની ટ્રાય કરી પણ ગોડાણું નહીં કે હુકાઈ ગયે. હમણાં ના પાણી નથી વાર્યું, તે પાણી વાર્યું નહીં તાર પાછું ગોડ નાખી નાખી દીધી હતી ગદબ ખાઈ. હમણાં હે ને બે દીથી એનો જરીક તડકો ઢાકલો નથી, ખીલા થોડાક સુકાઈ ગયા, એ વાંધો નહીં આવે, સુકાઈ જાય. થોડો થોડો તડકો પડે ને વરે ઢાંકણું રહે ને એવું બધું થાય. કારક કારક સાટા આવે હરવડા એવા હાટું એવું ખીલા સુકાતા જાય. ને પછી હામટો મેં થાય ને તો રગડો ધોવાઈ જાય, નકર માદળું વધારે થયા રાખે. ને આ પર આ બધા ઝાડવા કાપ્યા હતા ને એ સુકાઈ જાય ને પછી એને ચોખ્ખું કરવા દે. એમાંથી બર્તન બર્તન કેસવામાં કાઢી લીધા ને પાંદડા ને એ થોડા સુકાઈ જાય ને તો ઉકળે નખાઈ જાય, પછી ખાતર થઈ જાય, ખાતર ભેગા નખાઈ જાય. ઉકળામાં નાખીને તો એ ખાતર થઈ જાય, પાંદડા હળે જાય ને રોગા હરગાવીએ ને કે કઈ નડે નહીં કાંઈ, એટલે હા ભૂકો થઈ જાય એવા હાટ. જો 3:30 3 વાગ્યા કઈ એમ થાય કે 1:15 વાગ્યા કઈ એવું અંધારું થઈ ગયું.
મેં આવે અમારે બપોરનો ચાલુ થયો 2 વાગ્યાનો, થોડો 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 થોડો.
ખોડેશિયું પાણી ની ભરાઈ ગયું.
હા, પાણીની ભરાઈ ગઈ હતી અને એને હાવ ઢાકલું થયું, ગાજે ખરી, ઊંડો ઊંડો ગાજે ને.
ઊંડો ઊંડો ગાજે થોડો.
હા.
ઝરમરિયો મેં આવે.
થોડીક વાર તો ઠાવકો આવ્યો હતો.
હમ.
થોડીક વાર સારો આવ્યો હતો.
હા, થોડીક વાર હા જોરદાર પડે તો જો ખેતરમાં ભરી દીધા પાણી જો.
સાહુ સાહુ હોય ને એ ભરાઈ ગયા.
હમ.
ને બહુ ને થોડીક વાર આવ્યો, પછી વટાણે થોડો થોડો આવે.
કી કરો જાવ?
આ ખેતરમાં જરીક જે આવીએ ને, જ્યાં બર્તન આજ રામમાં ગોઠવા દીધા બધા, એ હે ને જે કાપવાનું બાકી છે, કટકા કર્યા ને. ખેતરમાં થોડું થોડું પાણી થયું ને.
હા, જાબલિયા ભરાણા થોડાક.
હા, હે સ્ટાર્ટિંગ થઈ ગયો. અમે જવારી વાવી દીધી, એમાં અમે થાય નો હાલે, માથે તબડાઈ જાય ને.
જવાર કા આને તો આવી હજી.
એને બીજા ખેતરો વાવી ને.
હા, આમાં જો આમાં જાબલિયા દેખાય, ખડ દેખાય.
<laughs> ખડ તો આવડે મોટી જ હોય કે.
હા, ખડ તો હોય જ. જો આ થોડાક ઓલામાં જે વધારે પાણી દેખાય.
સાહુ હે ને ખડ એમાં નથી દેખાતું બહુ.
હમ.
સાહુ સાહુ એમાં ને
ખડમાં હાથી હાંકવાનું માન માન ટાણું થયું તો આવે.
પાછો વરે આવે ગમે. આ ઝાડવા હેઠ મહેનત આવતું હતું કે આ ઊભી ને આજે ને વાહિંદા નાખવાનું બાકી હે કે અમે ઠામને કરી લીધા ને તો પાછું ચાલુ થયું. થોડીક વારનો બ્રેક દીધો તો જાજે ઘડી બ્રેક નથી દીધો મેં. પછી સાટા સાટા પડતા ને તો વાહિંદા નાખવાનું મેળ ન આવે. ઢારિયામાંથી ચાલે, પછી ઢારિયામાંથી પાછું ઉકળે જોરી પુગાડી વખરી લાગે.
એ તો વાત હશે.
હમ. તે બંધ થાય તો નાખ્યું,
નકર.
નકર પછી હવારી. હાજર.
હા, મારે જો પોની જવાનું, એક ઘરનો ડબ્બો લેવાનો રેગો.
હા, તમે ગલે આવો તો વાવણી સંપૂડા બાકી છે આપણે બનાવવાના.
હા હા, તે હું એ સારું મેં જ આવ્યો તો એ વાંચતા કઈ જાણે બનાવવાનું.
આજે ન બનાવે, હજી આપણે આ ખેતર વાવવાનું ને આખી વાવણી કરી લઈએ ત્યાં બનાવી તો હાલ.
એ તો હાલે, વાવણીનો પ્રોગ્રામ કરવાનો છે.
ઈ કરવાનો જ હોય. વરસમાંથી કરીએ.
તે બનાવ્યા કોઈ દી?
ટ્રાય નથી કરી કોઈ દી.
હમ.
કોઈ દી બનાવ્યો ને આવે નહીં, કોઈ દી નથી બનાવી.
ના ના, પેલી ફેરે બનાવવાના હે ને તો તારે.
ટ્રાય થઈ જાય કે વાગ બનાવી. કોઈ દી નથી કર્યા.
હા, તે તો ટ્રાય કરીશું હાલો.
ભાવે મણી બહુ.
હમ.
બહુ ભાવે મણી સંપૂડા.
હમ. હા, તે તો બનાવશું. હાલો તો એવું ઓલી કોર જઈએ ને કે આ બધું ભીંજાઈ જાય લબાસો.
સામાન હે.